સિંહ નાના લોકો તેનો આછો ભૂરો રંગ તે જ્યારે શિકાર માટે ફરે છે ત્યારે શિકાર દ્વારા મેદાનમાં ચલાવવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે.
સિંહના આગળના પંજામાં લાંબા બહોળ નખ હોય છે, જેને આંગળીઓમાં આગળની તરફ ખેંચી શકાય તેમ છે.
ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે સમ્યક ખ્યાલ આપે છે.
તેની દોડવાની ઝડપ શિકારીને પકડવામાં મદદ કરે છે.
ધાર રેખી આકાર પાણીની અંદર હલનચલન કરવામાં મદદરૂપ થાય છે.
માછલીના શરીર ઉપર ચીંગડા ભીંગડા હોય છે, જે માછલીનું રક્ષણ અને હલનચલનમાં પણ મદદ કરે છે.
ચપટા મીન પર સમયે પૂંછડી દિશા બદલવા તથા પાણીમાં સમતોલન રાખવામાં મદદ કરે છે.
પાણીમાં ઓગળી જતા ઓક્સિજન ઉપયોગ કરવા માટે પૂરી મદદરૂપ થાય છે.
વૃક્ષોનો સામાન્ય રીતે શંકુ આકાર હોય છે.
વૃક્ષોની ડાળીઓ ઢળતી હોય છે. વૃક્ષોના પાંદડા સોયાકાર હોય છે. તે વરસાદના પાણીને સરળતાથી
સરકવામાં
સરકવામાં મદદ કરે છે.
ઓકે.
શિકારીનું હલનચલન સાંભળવા માટે તેના કાન લાંબા હોય છે.
વનસ્પતિના મજબૂત પ્રકારો
પ્રકાંડ.
પ્રકાંડ ચાવવા માટે મજબૂત દાંત હોય છે.
તળાવની ઝડપ તેને તેના શિકારીઓથી દૂર ભગાડવામાં મદદરૂપ થાય છે.
માથામાં બે બાજુમાં આંખોમાં બધી દિશા માટે
જોવામાં મદદરૂપ થાય છે, જેનાથી ખતરાની જાણ થઈ શકે.
પ્રકાંડ તથા પર્ણમૂળયુક્તની સ્તરથી આવરિત હોય છે, જે કાંટાળી વનસ્પતિ પાણીમાં જાળવી રાખે છે.
બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. છોડમાં પર્ણ જેવી રચના તેનું પ્રકાંડ છે, જે પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરી ખોરાક બનાવે છે.
પર્ણ હોતા નથી અથવા ખૂબ નાના હોય છે અથવા કાંટા સ્વરૂપે રહેલા હોય છે. જમીનમાં ખૂબ ઊંડે સુધી મૂળ પાણીનું શોષણ કરે છે.
સરસ.
શરીરનો આકાર નળાકાર હોય છે. દરમાં રહે છે. રાત્રે ઠંડી હોય ત્યારે જ બહાર આવે છે.
સૂંઘવાની શક્તિ ખૂબ વધુ હોય છે.
આંખો ખૂબ નાની તથા
અલ્પવિકસિત. અલ્પવિકસિત
હોય છે, જે તે પ્રકાશ સહન કરવા
સક્ષમ હોતા નથી.
સક્ષમ હોતા નથી.
પગ હોતા નથી અને જો પગ
હોય તો પણ સરસ.
નાના હોય છે.
ઠંડીથી રક્ષણ માટે જાડી ચામડી અને રૂંવાટી ધરાવે છે. પર્વતીય પક્ષીઓને પગમાં ખરીઓ હોય છે, જેથી પર્વતો ઉપર એ સરળતાથી ચાલી શકે છે, દોડી શકે છે.
સરસ.
ઠંડીથી રક્ષણ મેળવવા માટે જાડી ચામડી અને રૂંવાટી ધરાવે છે. પોતાને ગરમ રાખવા માટે યાકને લાંબા વાળ હોય છે.
સરસ.